દર્શક મિત્રો નમસ્કાર. ટુડે ગુજરાતી ન્યૂઝમાં આજે વાત કરશું એવા ક્રાઇમની કે જે ક્રાઇમમાં નિત્ય લોકો ઠગાતા હોય છે, પૈસા આપી પૂરતો દામ આપી પણ ઠગાતા હોય છે. જી હા, વાત કરશું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા, તપાસ, એફએસએલ રિપોર્ટ, કોર્ટ ટ્રાયલ અને તે બાદ સજા, દંડ. આવા ચૌદ જેટલા કેસોમાં મરચું, હળદર, ઘી, તેલમાં ભેળસેળમાં અધિક જિલ્લા કલેક્ટર બનાસકાંઠા સમક્ષ ફૂડ વિભાગે દાખલ કરેલા કેસ ટ્રાયલ ચાલી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સના જે કેસો હોય છે તેમાં મહત્વનો પુરાવો હોય છે એફએસએલ એટલે કે ફોરેન્સિક સાયન્સ લેબનો રિપોર્ટ. આ રિપોર્ટ જ્યારે પોઝિટિવ આવે છે એટલે કે ભેળસેળ છે અને આ જ રીતે ટ્રાયલ ચાલી હતી. અધિક જિલ્લા કલેક્ટર પાલનપુરે આ કેસમાં ચૌદથી વધુ અલગ અલગ જે કેસ હતા તેમાં દોષિતોને દંડ ફટકાર્યો છે, લાખોનો દંડ ફટકાર્યો છે અને તે રીતે એંસી લાખથી વધુનો દંડ અત્યાર સુધી ટ્રાયલ પર ચાલેલા કેસોમાં અધિક જિલ્લા કલેક્ટરના ફેસલામાં આવ્યો છે. શું છે અને કોણ કોણ છે? ખોરાક એટલે કે ખાવાના જે પણ પ્રોડક્ટ છે તેમાં ભેળસેળ કરનારા, નફાકારક હેતુ માટે લોકોના જીવન સાથે અગન ખેલ ખેલતા વેપારીઓ આવો જોઈએ.
બનાસકાંઠા જિલ્લામાં ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા લેવાયેલા તેલ, ઘી, કેરી રસ, નમકીન, ગોળ સહિતના ચૌદ સેમ્પલ લેબમાં ફેલ થતા પાલનપુર અધિક નિવાસી કલેક્ટર જુદા જુદા સેમ્પલ આપનાર વેપારી, સપ્લાયર અને ઉત્પાદકોને મળી સામૂહિક એંસી લાખ રૂપિયાનો દંડ કર્યો છે. પાલનપુર ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા જિલ્લામાં અગાઉ કાંકરેજના થરામાંથી મકાઈ પાઉચ, વાવમાંથી લૂઝ પામોલિયન તેલ, ડીસામાંથી મરચા પાવડર અને પેકિંગ સિંગ, દાંતીવાડાથી લૂઝ ઘી, ધાનેરાથી કેરી રસ, ભાભરમાંથી સ્વીટ, દાંતામાંથી રસમલાઈ, અંબાજીમાંથી ગોળ, ભીલડીમાંથી બ્લેક સોલ્ટ પાવડર, જ્યારે થરાની એક હોટલમાંથી લીલા મરચાનો સોસ, ડીસા અંબિકા ચોકની દુકાનમાંથી લૂઝ પનીર, છાપીમાંથી બ્લેક સોલ્ટ પાવડર, રજોસણાની દુકાનમાંથી તેલના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ આવતા ફૂલનું સેમ્પલ આપનાર વેપારીઓ, માલ સપ્લાય કરતા સપ્લાયરો અને માલ તૈયાર કરનાર ઉત્પાદક પેઢીઓ સામે કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જે કેસો પાલનપુર અધિક નિવાસી કલેક્ટરની કોર્ટમાં ચાલી જતા કોર્ટે ભેળસેળ તેમજ અખાદ્ય ખાદ્ય પદાર્થોનું વેચાણ અને ઉત્પાદક કરી જન આરોગ્ય સાથે ચેડા કરવા બદલ ચૌદ સેમ્પલમાં વેપારી, ઉત્પાદક અને સપ્લાયર મળી રૂપિયા એંસી લાખનો દંડ ફટકાર્યો છે.
તો દર્શક મિત્રો, આપે જોયું તે ભેળસેળમાં એંસી લાખથી વધુનો મોટો દંડ જિલ્લા અધિક કલેક્ટરના ટ્રાયલમાં એફએસએલના થયેલા દાખલ કેસમાં પુરાવા આધારિત અને એંસી લાખથી વધુનો દંડ આ ભેળસેળિયા પાસેથી વસૂલાશે. જો કે ભેળસેળ તેમ છતાં અટકતી નથી, કાયદામાં હજુ પણ કડકાઈની જરૂર છે. નમસ્કાર.